Vietnam hanoi ની રંગીન રાતો. ફૂલ થઈ ગયો, ફૂલ ફૂલ ડબ્બલ થઈ ગયો એરો. હલો હલો, જવા દો જવા દો. જો અહીંયા massage, foot massage, facial, nails તે બધું તમને થઈ જશે. તો આ બધા બિયરની મજા માણી રહ્યા, તો તમારે પણ મજા માણવી હોય તો પહોંચી જ જાજો Vietnam. હેલો હેલો હેલો. બલૂનના નશા પણ કરે છે. એક એક બલૂન હોય ને એની અંદર નશો જ હોય છે, જે 1થી 2 ડોલરની અંદર મળે છે ને એ નશો તમને અડધો કલાક સુધી રહે છે. નમસ્કાર મિત્રો, તો હું છું તમારો મિત્ર આશીષ ને તમારા બધાનું સ્વાગત કરું છું દિલથી એક નવા વિડીયોમાં. અને અત્યારે હું છું Vietnamની કેપિટલ hanoi માં અને આજે આ વિડીયોમાં હું તમને બતાવીશ Vietnamની નાઇટ લાઈફ. હા, Vietnam hanoi ની રંગીન રાતો. અને મારી પાછળ છે આ Vietnam hanoi ની ઓલ્ડ ક્વાર્ટરમાં આવેલું બિયર સ્ટ્રીટ, જે વખણાય છે નાઇટ લાઈફ માટે. આની અંદર તમને બધું જ મળી રહેશે, બિયરથી લઈને દારૂ અને બાકીની વસ્તુ તમે સમજી જાઓ. તો ચલો આપણે આ વિડીયોને સ્ટાર્ટ કરીએ. અત્યારે લગભગ રાતના 11:30 વાગી રહ્યા છે અને પરફેક્ટ ટાઈમ છે નાઇટ લાઈફ જોવા માટેનો. તો શું શું અંદર જોવા મળે છે, સ્ટ્રીટ ફૂડ પણ આપણે જોઈશું, શું શું આ લોકો ખાય છે, પ્લસ આપણને કેવું માહોલ અંદર જોવા મળે છે. હા, તો ચલો સ્ટાર્ટ કરીએ આપણે આ બિયર સ્ટ્રીટને. તો તમે જુઓ, બંને બાજુ તમને નાના એવા સ્ટૂલ જોવા મળી જશે અને બધા લોકો બેઠા છે આરામથી. કોકે બિયર મંગાવી છે તો કોકે કોફી મંગાવી છે અને અહીંયા તમને લોકલ ફૂડ પણ જોવા મળશે. અને Vietnamમાં જ્યારનો હું આવ્યો છું ત્યારનો ઝરમર ઝરમર વરસાદ વરસી રહ્યો છે. તો અહીંની રોનક તમને કહી દે છે કે અહીંની નાઇટ લાઈફ કેવી છે. જો અહીંયા massage, foot massage, facial, nails તે બધું તમને થઈ જશે. हमारे साथ हमारे पाजी भी है. कैसे हो?
बढ़िया बढ़िया जी।
कहाँ से हो आप?
पंजाब, चंडीगढ़।
सत श्री अकाल। मतलब कैसा लगा आपको hanoi आके?
बढ़िया लगा जी, बहुत
और ये hanoi का नाइट लाइफ कैसा लग रहा है आपको?
नाइट लाइफ बढ़िया जी, वही एंजॉय कर रहे हैं।
અત્યારે તો થોડું સારું છે, જેમ જેમ આપણે અંદર જઈશું એમ આપણને જવાની જગ્યા નહીં મળે. લોકો બિયર, દારૂ, પછી ઘણું બધું. આ સ્ટ્રીટ સ્પેશિયલ બિયર અને દારૂ માટે વખણાય છે. જો જવાની જગ્યા જ નથી. હલો હલો, જવા દો જવા દો. Hello, where are you from? I'm from Germany. Yeah. How about you want drink? બધા મોજ માણો. બંને સાઈડ તમને ઘણા બધા પબ જોવા મળશે, ઘણા બધા બાર જોવા મળશે અને લોકોની મહેફિલ તો તમને ખબર જ છે, મજા જ આવી જશે તમને. આ જો, આમ તો આને જોઈને થોડી થોડી મને થાઈલેન્ડની યાદ આવે છે. What's your name? Okay, thank you, thank you. India. અને અહીંયા તમને ચાલવાની જગ્યા નહીં મળે, બરાબર? જો આ લોકો રસ્તા પર બેસીને જ આ પાર્ટી કરી રહ્યા. જો આ ક્યાં ચડે, આને કે હેઠો ઉતર ભાઈ, પડે પડે, હેઠો ઉતર લે, હેઠો ઉતર. ફૂલ થઈ ગયો, ફૂલ ફૂલ ડબ્બલ થઈ ગયો એરો. એ અલ્યા, જો આ બધા બિયરની મજા માણી રહ્યા, તો તમારે પણ મજા માણવી હોય તો પહોંચી જ જાજો Vietnam. આજા.
ચારે બાજુ તમને પબ, ક્લબ, દારૂ બધું જોવા મળશે, બરાબર? અને આ જો ગ્રેબ વાળો અહીંયા બેઠો, ગ્રેબ વાળો. આ મોજ છે, આ મોજ છે અહીંની. વાહ. બાકી તમને સ્પેશિયલ વિડીયો બતાવવા માટે, વિડીયો ઇન્ફોર્મેશન માટે અહીંયા આવું છું, બરાબર? એટલે કોઈ બી ખોટી કોમેન્ટ કરવી નહીં. I'm from India. Oh. આ જો અહીંયા ચાલવાની જગ્યા નહીં, ચાલવાની. ઓકે. બાર પણ ઘણા બધા છે અહીંયા, તો આપણે ટ્રાય કરીશું બારમાં પણ જવાની. તો આમ તો ઘણી લાંબી આ બિયર સ્ટ્રીટ છે અને બિયર સ્ટ્રીટ નો ટાઈમ છે સાંજે 7 થી રાત્રે તમે જ્યારે આવો ત્યારે, મતલબ આખી રાત ચાલુ હોય, મોસ્ટલી 2 થી 3 વાગ્યાની આસપાસ. આજે ક્રાઉડ થોડું વધારે છે કેમ કે આજે સન્ડે છે. તો આ બધા મોજ જ માણી રહ્યા. આ લોકલ ફૂડ છે એનું. તો ચાલો મિત્રો, હવે આપણે જઈએ બારમાં. તમે બહારના બી થોડા નજારા બતાવો ને. How are you? બહારના નજારા જોઈ લ્યો. હા તો ભાઈ, બારમાં બહુ ખૂબ જ મજા આવી. તો મિત્રો, હવે આપણે આવી ગયા છે Vietnamની સૌથી મોટી સિટી ho chi minh માં અને હવે હું તમને બતાવીશ ho chi minh સિટીની નાઇટ લાઈફ, જે hanoi કરતા પણ ઘણી વખણાય છે. તો મિત્રો, આ છે ho chi minh સિટીની સૌથી famous night street, Bui Vien Walking Street, જે ફેમસ છે પોતાના નાઇટ કલ્ચર માટે, ક્લબ માટે, દારૂ માટે અને ના જાણે ઘણી બધી વસ્તુ માટે. દુનિયાભરથી લોકો અહીંયા મોજ માણવા આવે છે. તો ચાલો આપણે જઈએ અને એક્સપ્લોર કરીએ આ વોકિંગ સ્ટ્રીટને. તમને બતાવું છું કે કેમ આટલી ફેમસ છે. અને મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે live performance, clubs, bars, restaurant, food court, street food. તમને અહીંયા ઘણા બધા મસાજ ક્લબ પણ જોવા મળશે. હવે થાઈલેન્ડને બી આ મસાજમાં ટક્કર આપેલું છે.
ભાઈ, પેલો કાકો એટલે કે અંકલ ગાંડો થઈ ગયો, ખબર નહીં એના પીધા પછી વધારે થઈ ગયો. આજે ઘણી લાંબી એરી વોકિંગ સ્ટ્રીટ છે. Hello, hello Vietnam, hello Vietnam, Hello.
I'm good. You are stay Good bar.
Yeah.
Free entry.
ભાઈ, દુનિયાભરથી લોકો અહીંયા મોજ મસ્તી અને ખાસ કરીને ડ્રિંક કરવા આવતા હોય છે. અને ભાઈ, આ બધું કેવું એકદમ સેફ પોઈન્ટમાં છે કે તમે જેવું વિચારતા એવું કઈ હોય નહીં. લોકો અહીંયા પોતાની ફેમિલી સાથે મોજ માણવા આવતા હોય, ફેમિલી સાથે રેસ્ટોરન્ટમાં ખાવા આવતા હોય, ડ્રિંક કરવા આવતા હોય લોકો. ભાઈ, એમ તો ઘણી લાંબી આ સ્ટ્રીટ છે અને આનો માહોલ રાત્રે 9 વાગ્યા પછી જામશે અને આખી રાત આવો ને આવો માહોલ હોય છે. અને ઘણા બધા તમને જોવા મળશે બહાર ઉભા ઉભા છે, તમને અંદર ઇન્વાઇટ કરશે. Hello Vietnam. Hello Vietnam. What's your name? Yeah. And how long you? Yeah. Oh. અને મિત્રો, આ વોકિંગ સ્ટ્રીટ જોઈને મને hanoi ની જે બિયર સ્ટ્રીટ છે થોડી ફીકી લાગે છે. જોયું ભાઈ, એના લોકો બહુ મસ્ત છે. તમને બંને બાજુ બાર્સ, ક્લબ, પબ્સ ને બધું જોવા મળી જશે. ભાઈ, તમે અહીંયા આવીને ડ્રિંક પણ કરી શકો છો, મજા પણ માણી શકો છો, એ તમારી પર છે. તો આ જો આને વધારે થઈ ગયો જો. જોરદાર પરફોર્મન્સ કરે છે ભાઈ. નાનો છોકરો કેટલો મસ્ત લાગે, ગોલું મોલું, ગોલું મોલું, ગોલું મોલું, ગોલું મોલું. Hello, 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 what's your name? Oh, મને તો વોકિંગ સ્ટ્રીટ ના કરતા નાના છોકરા બહુ ગમ્યા. તો ભાઈ, આ રીતના હતી કંઈક વોકિંગ સ્ટ્રીટ. વોકિંગ સ્ટ્રીટની મજા કંઈક અલગ છે. મતલબ તમે આવો, રિયલીમાં એક્સપિરિયન્સ કરો તો ઓર મજા આવે. અને કોઈ બી ગલત કોમેન્ટ ના કરો, કારણ કે વિડીયો પર્પઝથી બનાવવું પડે, તમને બધાને ખબર છે. અને આ વોકિંગ સ્ટ્રીટ આખી નાઇટ, એટલે કે રાત્રે 9 વાગ્યાથી લઈને આખી નાઇટ ચાલુ હોય છે. તો તમે આવીને મજા માણી શકો છો, મોજ માણી શકો છો, ડ્રિંક કરી શકો છો. અને અહીંયા મેં એક વસ્તુ નોટિસ કર્યું કે લોકો ડ્રિંક સાથે સાથે બલૂનના નશા પણ કરે છે. એક એક બલૂન હોય ને એની અંદર કંઈક નશો જ હોય છે, જે 1થી 2 ડોલરની અંદર મળે છે ને એ નશો તમને અડધો કલાક સુધી રહે છે. તો એવા ગાંડા ગાંડા નશા પણ કરે છે અહીંયા આવીને. તમને આપણે હનોઈની બીયર સ્ટ્રીટ ગમી કે તમને આ ho chi minh ની નાઇટ લાઈફ ગમી, બંનેમાંથી મને કોમેન્ટ કરીને કહી દેજો. બંને બેસ્ટ છે પોતપોતાની જગ્યાએ. તો તમે આ વિડીયોમાં જોયું કે Vietnamની રંગીન રાતો એટલે કે નાઇટ લાઈફ કેવી હોય છે, મેં તમને બતાવ્યું. હનોઈની નાઇટ લાઈફ સાથે સાથે ho chi minh ની નાઇટ લાઈફ પણ બતાવી. તો કોમેન્ટ કરજો કઈ નાઇટ લાઈફ તમને વધારે ગમી અને લાઈક કરી દેજો આ વિડીયોને અને તમારા ફેમિલી, ફ્રેન્ડ્સ અને મિત્રોને શેર કરી દેજો આપણી આ Vietnamની સિરીઝને. તો મળું છું એક નવા Vietnamના વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.